તો શ્રી ઘનશ્યામ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય.
તો મિત્રો, આજે આપણે પાછા આવી ગયા નવા વિડીયોમાં.
ભક્તો, આજે આપણે વચનામૃતની કથા સાંભળવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય.
આજના વિડીયોમાં આપણે વચનામૃત 2ની કથા કરવાની છે, તો વિડીયો પૂરો જોજો અને ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. જય શ્રી સ્વામિનારાયણ. સંવત 1876ના માગસર સુધી પંચમીના દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં રાત્રિને સમયે વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી.
ગઢડા પ્રથમનું બીજું વચનામૃતની કથા છે ભક્તો. અને આ ચેનલમાં જો નવા હોય તમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. ભક્તો, આ વિડીયો બીજાને પણ શેર કરજો, જેથી કરીને બીજા હરિભક્તોને પણ આ કથાનો લાભ મળે અને એમને પણ પુણ્યની પ્રાપ્તિ થાય.
ત્યારે મયારામ ભટ્ટે શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછે છે, હે મહારાજ, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ એ ત્રણ પ્રકારનો જે વૈરાગ્ય છે તેના લક્ષણ કયા કયા છે તે અમને જણાવો.
અને આ એક સેવાનું કાર્ય છે ભક્તો. સેવા કરવાથી ભગવાન આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને રાજીપો રહે છે અને આપણી બધી જ મનોકામના ભગવાન મહારાજ પૂર્ણ કરશે.
ત્યારે શ્રીજી મહારાજ તેમને જવાબ આપે છે, ઉત્તમ વૈરાગ્ય જેને હોય તે પરમેશ્વરની આજ્ઞાએ કરીને અથવા પોતાના પ્રારબ્ધ કર્મ વશે કરીને વ્યવહારમાં રહે, પણ તે વ્યવહારમાં જનક રાજાની પેઠે લોપાય નહીં.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. વચનામૃત 2.
અને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ પ્રકારના જે ઉત્તમ વિષયને પોતાના પ્રારબ્ધ અનુસાર પ્રાપ્ત થાય તેને ભોગવે, પણ પ્રીતિએ રહીને ઉદાસ થકો ભોગવે અને તે વિષય એને લોપી શકે નહીં અને તેનો ત્યાગ મોડો ન પડે અને તે વિષયને વિશે નિરંતર દોષને દેખતો રહે અને વિષયને શત્રુ જેવ જાણે અને સંત, સત્શાસ્ત્ર અને ભગવાનની સેવા તેનો નિરંતર સંગ રાખે અને દેશ, કાળ, સંગ આદિક જો કઠિનાઈ આવી પડે તો પણ તેની એવી જે સમજણ તે મોડી ન પડે તેને ઉત્તમ વૈરાગ્યવાળો કહીએ.
સંવત 1876ના માગસર સુધી પંચમીને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં રાત્રિને સમયે વિરાજમાન હતા અને શ્વેત વસ્ત્ર સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી મયારામ ભટ્ટે શ્રીજી મહારાજે કંઈક જે પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ એ ત્રણ પ્રકારનો જે વૈરાગ્ય તેના શા લક્ષણ છે તે કહો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, જે ઉત્તમ વૈરાગ્ય જેને હોય તે પરમેશ્વરની આજ્ઞાએ કરીને અથવા પોતાના પ્રારબ્ધ કર્મ વશે કરીને વ્યવહારમાં રહે, પણ તે વ્યવહારમાં જનક રાજાની પેઠે લોપાય નહીં.
અને જેને મધ્યમ વૈરાગ્ય હોય તે પણ ઉત્તમ એવા જે પંચ પ્રકારના વિષય તેને ભોગવે પણ તેમાં આસક્ત ન થાય. અને જો દેશ, કાળ, સંગ જેવી કઠિનાઈ પ્રાપ્ત થાય તો વિષયને વિશે બંધાઈ જાય અને વૈરાગ્ય મંદ પડી જાય તેને મધ્યમ વૈરાગ્યવાળો કહીએ.
અને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ પ્રકારના જે ઉત્તમ વિષય તે પોતાના પ્રારબ્ધ અનુસાર પ્રાપ્ત થાય તેને ભોગવે, પણ પ્રીતિએ રહિત ઉદાસ થકો ભોગવે અને તે વિષય તેને લોપી શકે નહીં અને તેનો ત્યાગ મોડો ન પડે અને એ વિષયને વિશે નિરંતર દોષને દેખતો રહે અને વિષયને શત્રુ જેવો જાણે અને સંત, સત્શાસ્ત્ર અને ભગવાનની સેવા તેનો નિરંતર સંગ રાખે.
અને જે કનિષ્ઠ વૈરાગ્યવાળો હોય તેને સામાન્ય ને દોષે યુક્ત એવા પંચ વિષય જો પ્રાપ્ત થાય ને તેને ભોગવે તો તેમાં ન બંધાય. અને જો સારા પંચ વિષય પ્રાપ્ત થાય ને તેમાં બંધાઈ જાય તો તેને મંદ વૈરાગ્યવાળો કહીએ. તો મિત્રો, જો તમને કથા સારી લાગી હોય, વચનામૃત 2 આપણું પૂર્ણ થાય છે. જો તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુને વધુ ભક્તો સુધી પહોંચાડજો. જય શ્રી સ્વામિનારાયણ.
અને દેશકાળ સંગ આદિક જો કઠણ આવી પડે તો પણ એની જે એવી સમજણ તે મોળી પડે નહીં, તેને ઉત્તમ વૈરાગ્યવાળો કહીએ. અને જેને મધ્યમ વૈરાગ્ય હોય તે ઉત્તમ એવા જે પંચ પ્રકારના વિષય તેને ભોગવે, પણ તેમાં આસક્ત ન થાય. અને જો દેશ કાળ સંગ કઠણ પ્રાપ્ત થાય તો વિષયને વિશે બંધાઈ જાય અને વૈરાગ્ય મંદ પડી જાય, તેને મધ્યમ વૈરાગ્યવાળો કહીએ. અને જે કનિષ્ઠ વૈરાગ્યવાળો હોય તેને સામાન્ય ને દોષયુક્ત એવા પંચ વિષય જો પ્રાપ્ત થાય તેને ભોગવે તો તેમાં ન બંધાય, અને જો સારા પંચ વિષય પ્રાપ્ત થાય ને તેને ભોગવે તો તેમાં બંધાઈ જાય, તેને મંદ વૈરાગ્ય વાળો કહીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. આ વચનામૃત અહીં પૂર્ણ થયું છે. ભક્તો, આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશો, ત્યાં લગીન મને રજા આપો. અત્યારે બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.